મિથુન રાશિવાળાઓ પોતાના સાથી મનુષ્યથી શ્રેષ્ઠ બનવામાં કોઈ મહાનતા નથી. મહાનતા તો પોતાના પૂર્વ સ્વરૂપથી શ્રેષ્ઠ બનવામાં છે. આ માત્ર એક સુવિચાર નથી, પરંતુ મિથુન રાશિ અને મિથુન લગ્નના જાતકો માટે બે હજાર છવ્વીસના આ પહેલા પખવાડાનો મૂળ મંત્ર છે. અક્સર આપણે ગ્રહોને માત્ર સુખ અને દુઃખની દૃષ્ટિએ જોઈએ છીએ, પરંતુ આજનું આ વિશ્લેષણ તમને સમજાવશે કે થ્રી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસની વચ્ચે બ્રહ્માંડ તમને જીવનની સાધારણ સપાટીથી ઊંચકીને ગહનતામાં લઈ જવા અને તરાશવાની તૈયારી કરી ચૂક્યું છે. જ્યોતિષશાસ્ત્રનો એક સુવર્ણ નિયમ છે, વર્ષની શરૂઆત વર્ષનો દર્પણ હોય છે, એટલે કે વર્ષની શરૂઆતમાં ગ્રહોની જે સ્થિતિ હોય છે તે જ નક્કી કરે છે કે બાકીનું વર્ષ તમે સંઘર્ષ કરશો કે શાસન કરશો. આ દૃષ્ટિએ આવનારા પંદર દિવસ તમારા આખા વર્ષની નીવ નાખનારા છે. આ સમયે તમારા મનમાં ત્રણ મોટા પ્રશ્ન ગુંજી રહ્યા છે. શું ચાલી રહેલો સંઘર્ષ થંભશે? શું સંબંધોની ગૂંચ સૂઝશે? અને સૌથી મહત્વનો, આર્થિક સ્થિરતા ક્યારે આવશે? આ તમામ પ્રશ્નોનો ઉત્તર એક અત્યંત દુર્લભ જ્યોતિષીય ઘટનામાં છુપાયેલો, જે બરાબર આ જ સમયે તમારી કુંડલીમાં ઘટી રહી છે. તમારા મુખ્ય ગ્રહ સપ્તમ ભાવ એટલે કે જનસંપર્કના ભાવને છોડીને અષ્ટમ ભાવ એટલે કે ગૂઢ રહસ્યોના ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે. સામાન્ય રીતે જ્યોતિષમાં આઠમા ભાવને ભય, બાધા અને કષ્ટનું સ્થાન માનવામાં આવે છે. તમને ડરાવી શકાય છે કે આ સમય ભારે છે, પરંતુ અહીં જ તમારે રોકીને સાચી વાત સમજ સમજવી પડશે. મિથુન રાશિવાળાઓ માટે અહીં કોઈ સામાન્ય ઘટના નથી, બલકે એક શક્તિશાળી વિપરીત રાજયોગનું નિર્માણ થઈ રહ્યો છે. મંગળ પોતાની ઉચ્ચ રાશિમાં જઈ રહ્યા છે. ગ્રહોનો આ યોગ તમારા માટે ખતરાની ઘંટી નથી, બલકે એક એવો અવસર છે જે તમારી સૂતેલી કિસ્મતના દ્વાર ખોલી શકે છે, બશર્તે તમે જાણો છો કે આ ઊર્જાનો ઉપયોગ કેવી રીતે કરવો. આ વિડિયોના અંત સુધી હું માત્ર તમને બાર, ચૌદ અને સત્તર જાન્યુઆરીની મહત્વની તારીખોનું ગણિત જ નહીં સમજાવીશ, પરંતુ એ પણ કહીશ કે આ વિપરીત રાજયોગને પોતાના લાભ માટે કેવી રીતે સક્રિય કરવો. ભવિષ્યવાણીઓની ગહનતામાં ઉતરતા પહેલા આપણે તમારા જીવનના આધારભૂત માળખાને સમજવું પડશે, એટલે કે તે ત્રણ મહાગ્રહ જે આ આખા મહિને તમારા જીવનના સ્તંભ બનીને ને ઊભા છે અને પોતાનું સ્થાન નહીં બદલે. સૌથી શુભ સમાચાર એ છે કે દેવગુરુ બૃહસ્પતિ તમારા પ્રથમ ભાવ એટલે કે લગ્નમાં વક્રી અવસ્થામાં વિરાજમાન છે. જ્યોતિષમાં લગ્નમાં બેઠેલા ગુરુને દિગ્બલી કહેવામાં આવે છે.
આ એક સુરક્ષા કવચ જેવું છે. ભલે પરિસ્થિતિઓ કેટલી પણ પ્રતિકૂળ હોય, જ્યાં સુધી ગુરુ તમારા મસ્તક પર છે, તમારો નિર્ણય અને તમારો વિવેક અભેદ્ય છે. આ સ્થિતિ સ્પષ્ટ કરે છે કે આવનારા પંદર દિવસોમાં તમે સમસ્યાઓથી ભાગશો નહીં, બલકે પોતાની બુદ્ધિમત્તાથી તેમને શાંત કરશો. વળી બીજી તરફ કર્મફળદાતા શનિ તમારા દસમા ભાવ એટલે કે કર્મ અને આજીવિકાના ઘરમાં મીન રાશિમાં સ્થિત છે. યાદ રાખો, દશમ ભાવનો શનિ બિના પરિશ્રમે ફળ નહીં આપતો. શનિ તમને કહી રહ્યા છે કે તમારે પોતાની યોગ્યતા સાબિત કરવી પડે છે. દસ જાન્યુઆરી સુધી કાર્યક્ષેત્રમાં દબાવ અનુભવાશે. કદાચ તમને પોતાના પરિશ્રમનું તાત્કાલિક શ્રેય ના મળે, પરંતુ આ દબાવ તમને તોડવા માટે નહીં, બલકે તમને તપીને કુંદન બનાવવા માટે છે. આ તમારા કરિયરનું નિર્ણાયક વર્ષ છે અને તેની નીમ હમણાં પડી રહી છે. ત્રીજું અને સૌથી રસપ્રદ પાસું રાહુનું છે. ભાગ્યસ્થાન એટલે કે નવમ ભાવમાં કુંભ રાશિનો રાહુ આ સંકેત આપી રહ્યો છે કે બે હજાર છવ્વીસમાં તમારું ભાગ્ય સીધા માર્ગોથી નહીં, બલકે નવીન વિચાર અને અપરંપરાગત યુક્તિઓથી ખુલશે. જ્યાં તર્ક કામ કરવાનું બંધ કરી દે ત્યાં રાહુની કૂટનીતિ અને તમારી દૂરદર્શિતા કામ આવશે. તો સ્થિતિ બિલકુલ સ્પષ્ટ છે. માથા પર ગુરુનું જ્ઞાન, હાથમાં શનિનું કર્મ અને ભાગ્યમાં રાહુની ચતુરાઈ. હવે પ્રશ્ન એ છે કે જ્યારે મંગળ અને સૂર્ય પોતાનું સ્થાન બદલશે તો ગ્રહોની આ મૂળ સ્થિતિ કેવા પરિણામ આપશે? ચાલો વિસ્તારથી સમજીએ આવનારા દિવસોને. હવે જોઈએ કે ત્રણ જાન્યુઆરીથી સત્તર જાન્યુઆરી વચ્ચે એક્શન ક્યાં થઈ રહી છે. હવે આપણે વિશ્લેષણને બે ભાગમાં વહેંચીશું. પહેલો ભાગ છે ત્રણ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરીનો સમય. જો તમે પોતાની કુંડળી જો તો આ સમયે તમારા સાતમા ભાવ એટલે કે ધનુ રાશિમાં એક મેળો લાગેલો છે. જ્યોતિષની ભાષામાં તેને ચતુર્ગ્રહી યોગ કહે છે. ત્યાં સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર એકસાથે હાજર છે. હવે વિચારો, સાતમું ઘર કોનું છે? તમારા સંબંધોનું છે, તમારા જીવન સાથીનું છે અને તમારી બિઝનેસ પાર્ટનરશિપનું છે. જ્યારે આટલા બધા અગ્નિ તત્વવાળા ગ્રહ સંબંધોના ઘરમાં બેસે છે તો શું થાય? ત્રણથી અગિયાર જાન્યુઆરી વચ્ચે તમારા વૈવાહિક જીવનમાં થોડી ગરમગરમી થઈ શકે છે. એવું બની શકે કે નાની વાત પર ઝઘડો શરૂ. સલાહ એ જ છે કે આ દરમિયાન પોતાના પાર્ટનર પર હાવી થવાની કોશિશ ના કરો. મૌન આ સમયનું સૌથી મોટું હથિયાર છે.
બિઝનેસવાળાઓ માટે આ સમય એક્શન ઓરિએન્ટેડ છે. તમારી પાસે ઘણા બધા આઈડિયા છે, ઘણી બધી મીટિંગ્સ છે, કારણ કે બુધ અહીં છે. તમે ક્લાયન્ટ્સને પોતાની વાતોથી પ્રભાવિત કરી લેશો. આ સમય નેટવર્કિંગનો છે. તમે ઘરે બેસી નહીં રહી શકો, તમારે લોકોને મળવું પડશે, ટ્રાવેલ કરવું પડશે. આ ભાગદોડ તમને થકવશે, પરંતુ અહીં તમારા ભવિષ્યની નીવ નાખશે. આ દરમિયાન, એટલે કે ત્રણથી અગિયાર જાન્યુઆરી વચ્ચે, એક વસ્તુ પર તમારે ખાસ ધ્યાન આપવું. તમારા ખર્ચા. શુક્ર, જે બારમે ભાવના સ્વામી છે, તે સાતમા ભાવમાં બેઠા છે. તમે પોતાના પાર્ટનર પર, લક્ઝરી પર કે કોઈ પાર્ટી ઇવેન્ટ પર મોટા પૈસા ખર્ચી શકો છો. પૈસા જરૂર આવશે, પણ તે હાથમાં રોકાશે નહીં. હવે હું ખાસ કરીને વાત કરવા માંગુ છું અમારી તે માતાઓ અને બહેનો સાથે જે ઘરની ધુરી છે, અમારી ગૃહિણીઓ સાથે. જો તમે ઘરનો તે થાંભલો છો જેના પર આખું કુટુંબ ટકેલું છે. મિથુન રાશિની ગૃહિણીઓ માટે આ પંદર દિવસ બે અલગ અલગ ભાગમાં વહેંચાયેલા છે. શરૂઆતના દિવસોમાં, એટલે કે ત્રણથી અગિયાર તારીખ સુધી, તમારા સાતમા ઘરમાં ઘણી ગરમી છે. એવું બની શકે કે તમારા પતિનો સ્વભાવ થોડો ચીડિયો થઈ જાય કે તેમના પર કામનો ઘણો પ્રેશર હોય, જેનો ગુસ્સો ઘરે નીકળે. આ સમયે તમારે ઘરની શાંતિ જાળવા માટે તમારી બુદ્ધિમત્તાનો ઉપયોગ કરવો પડશે, કારણ કે ગુરુ તમારા લગ્નમાં છે. તમારામાં એ સમજદારી છે કે તમે વાતને બગડવા નહીં દેશો. સલાહ એ છે કે આ દરમિયાન પતિ સાથે ઝઘડો ના કરો, બલકે તેમના શાંત થવાની રાહ જુઓ. પરંતુ બાર જાન્યુઆરી પછી જ્યારે શુક્ર તમારા આઠમા, પરિસ્થિતિઓ ઘણી સુખદ બની જશે. આઠમો ઘર તમારા સસરાલનું છે. જો સાસુમાં કે નંદ સાથે કોઈ અનબન ચાલી રહી હતી, તો બાર જાન્યુઆરી પછી તે સુલઝી જશે. સસરાલ તરફથી કોઈ ગિફ્ટ, કપડાં કે આભૂષણ મળવાના યોગ બની રહ્યા છે. શુક્રનો આ ગોચર તમારા સંબંધોમાં મીઠાશ લાવશે. એક અને રસપ્રદ વાત, સત્ર જાન્યુઆરીએ જ્યારે મંગળ આઠમા ઘરમાં ઉચ્ચના હશે, તો આ તમારી ગુલ્લક માટે ઘણું સારું છે. ગૃહિણીઓની આદત હોય છે પૈસા જોડીને રાખવાની. આ સમય તમારી તે ગુપ્ત બચત વધારવાનું છે. પતિના ધનમાં વૃદ્ધિ થશે, જેનો સીધો ફાયદો તમને મળશે. જો તમે ઘરેથી કોઈ નાનું મોટું કામ કરો છો, તો ચૌદા જાન્યુઆરી પછી તેમાં અચાનક તેજી આવશે. બસ એક વાતનું ધ્યાન રાખજો, ચૌદા જાન્યુઆરી પછી કામના બોજને કારણે કમર દુખાવો કે પગમાં થાક અનુભવાઈ શકે છે. પોતાને અવગણશો નહીં, પોતાની તબિયતને પ્રાથમિકતા આપજો. હવે આવીએ આ વિડિયોના સૌથી મહત્વના ભાગ પર. બારા જાન્યુઆરીથી સત્તર જાન્યુઆરી, યહી તે સમય છે જ્યારે ગેમ બદલાશે. ગ્રહોનું આ જૂથ હવે સાતમા ઘરમાંથી નીકળીને આઠમા ઘર, એટલે કે મકર રાશિમાં પ્રવેશ કરશે.
આઠમો ઘર જે રહસ્યોનું, અચાનક થતી ઘટનાઓનો અને પરિવર્તનોનું. સૌથી પહેલા બાર જાન્યુઆરીએ શુક્ર આઠમા ભાવમાં જશે. મિથુન રાશિ માટે શુક્ર પાંચમા અને બારમા ઘરના સ્વામી છે. અહીં એક ઘણું સુંદર ભાવાત ભાવમનો નિયમ લાગુ પડે છે. જ્યારે બારમા ઘરના સ્વામી આઠમા ઘરમાં જાય છે તો આ વિદેશથી લાભનો સંકેત છે. જો તમે વિદેશ જવાની કોશિશ કરી રહ્યા હતા તો ફાઇલ આગળ વધશે. જો તમે ઇમ્પોર્ટ એક્સપોર્ટનો બિઝનેસ કરો છો તો ઓર્ડર મળશે. પછી ચૌદા જાન્યુઆરીમે મકર મકર સંક્રાંતિ છે. સૂર્યદેવ તમારા આઠમા ભાવમાં પ્રવેશ કરશે. સૂર્ય તમારા ત્રીજા ઘર એટલે કે મહેનતના સ્વામી છે. ત્રીજા ઘરનો સ્વામી આઠમા ઘરમાં જઈ રહ્યો છે. ત્રીજું ઘર મહેનત છે, આઠમું ઘર ગહનતા છે. આનો મતલબ છે કે હવે તમારી મહેનત દેખાડા માટે નહીં, બલકે ગહનતામાં હશે. લોકો research, I T, data science, astrology કે સિક્રેટ સર્વિસીસમાં છે તેમનું કરિયર અચાનક ચમકી ઉઠશે. સૂર્ય અંધારા ઘરમાં પ્રકાશ લઈને જઈ રહ્યા છે, એટલે કે જે સમસ્યાઓ અત્યાર સુધી છુપાયેલી હતી તે સામે આવશે અને તમે તેમને સુલઝાવી લેશો. અને હવે સત્તર જાન્યુઆરી, આ પખવાડાનો સૌથી મોટો દિવસ, મંગળ આઠમા ભાવમાં પ્રવેશ કરશે અને મકર રાશિમાં મંગળ ઉચ્ચના થાય છે. આ એક ઘણી મોટી ઘટના છે. કેમ? કારણ કે મંગળ તમારા છઠ્ઠા અને અગિયારમા ઘરના સ્વામી છે. જ્યારે છઠ્ઠા ઘરનો સ્વામી આઠમા ઘરમાં જાય છે તો આ વિપરીત રાજયોગ બનાવે છે. આનો મતલબ છે શત્રુઓનો નાશ. જો કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો હતો, કોઈ તમારી પર હાવી થવાની કોશિશ કરી રહ્યો હતો કે ઓફિસમાં કોઈ પોલિટિક્સ કરી રહ્યો હતો, સતરા જાન્યુઆરી પછી તે પોતે જ હારી જશે. તમારે લડવાની જરૂર નહીં નહીં પડે, તમારી હાજરી જા પૂરતી હશે. અને બીજો સૌથી મોટો ધમાકો અગિયારમા ઘર એટલે કે આવકના સ્વામીનું આઠમામાં ઊંચનું થવું. અગિયારમા ઘર લાભ છે, આઠમું ઘર અચાનક છે. આનો મતલબ છે અચાનક ભારે ધન લાભ. આ તે પૈસા નહીં જે તમને સેલરીથી મળે છે. આ તે પૈસા છે જેની તમે આશા છોડી દીધી હતી. રોકાયેલા જૂના પૈસા, ઇન્સ્યોરન્સનો ક્લેમ, ગ્રેચ્યુ કે બોનસ કે પૈતૃક સંપત્તિથી જોડાયેલો કોઈ મોટો નિર્ણય. સતરા જાન્યુઆરીથી મહિનાના અંત સુધી તમારી નેટવર્થમાં એક મોટો ઉછાળો આવવાના પ્રબળ યોગ છે. તો જો આપણે તેને અલગ અલગ ભાગમાં જોઈએ તો ચૌદા જાન્યુઆરી પછી જ્યારે સૂર્ય અને મંગળ આઠમા ઘરમાં હશે તો તમારે તબિયતનું થોડું ધ્યાન રાખવું પડશે. આઠમું ઘર લાંબા રોગોનું કે એક્સિડન્ટનું પણ હોય છે, કારણ કે મંગળ અને સૂર્ય ત્યાં છે. તમને બ્લડ પ્રેશર અને શરીરમાં ગરમીથી જોડાયેલી સમસ્યાઓ થઈ શકે છે. સત્તર જાન્યુઆરીની આસપાસ ગાડી ચલાવતી વખતે કે મશીનરી વાપરતી ઘણી સાવધાની રાખજો, ઉતાવળ ના કરો. કરિયરમાં જો તમે સરકારી નોકરીમાં છો તો કોઈ ટ્રાન્સફર કે જવાબદારીમાં ફેરફાર આવી શકે છે, જે શરૂઆતમાં કદાચ તમને પસંદ ના આવે, પણ પછીથી ફાયદાકારક સાબિત થશે. પ્રાઇવેટ સેક્ટરવાળાઓ માટે આ સમય ઓફિસ પોલિટિક્સથી દૂર રહેવાનો છે. પોતાનું કામ ચૂપચાપ કરો, સફળતા પોતે જ બૂમો પાડશે. પ્રોપર્ટીના મામલેમાં બુધ, જે તમારા ચોથા ઘરના સ્વામી છે, તે પણ આઠમા ઘરમાં જઈ રહ્યા છે. સત્તર જાન્યુઆરી પછી રોકાયેલા પ્રોપર્ટીના મામલા હલ થશે. જો તમે કોઈ ઘર વેચવા માંગતા હતા અને તે વેચાતું ન હતું, તો હવે તે વેચાવાના યોગ છે. કન્સ્ટ્રક્શન અને રેનોવેશનના કામોમાં તેજી આવશે. મિત્રો, ગ્રહ પોતાનું કામ કરી રહ્યા છે, પરંતુ આપણે ઉપાયોથી તેમના નકારાત્મક પ્રભાવને ઘટાડી શકીએ છીએ અને સકારાત્મક પ્રભાવને વધારી શકીએ છીએ, કારણ કે બધું એક્શન આઠમા ઘરમાં થઈ રહ્યું છે. તેથી ઉપાય પણ આઠમા ઘર સાથે જોડાયેલા હોવા જોઈએ. સૌથી પહેલો અને જરૂરી ઉપાય છે શિવ આરાધના. આઠમા ઘર મૃત્યુંજયનું છે અને તેના દેવતા ભગવાન શિવ છે. ચૌદા જાન્યુઆરીથી સત્તર જાન્યુઆરી વચ્ચે ગ્રહોનો રાશિ પરિવર્તન થઈ રહ્યા હોય, રોજ શિવલિંગ પર જળ ચડાવો અને ઓમ નમઃ શિવાયનો એકસો અઠ્ઠાસી વાર જાપ કરો. આ તમને તબિયતની સમસ્યાઓ અને અકસ્માતોથી સુરક્ષિત રાખશે. આ એક સુરક્ષા કવચ છે. બીજો ઉપાય છે ગુપ્તદાન. શનિ અને સૂર્યના પ્રભાવને સંતુલિત કરવા માટે ચૌદા જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિ પછી કોઈ ગરીબને કંબલ કે કાળા તલ દાન કરો. પરંતુ શરત એ છે કે આ દાન ગુપ્ત હોવું જોઈએ. સેલ્ફી લઈને દાન ના કરો. આઠમું ઘર રહસ્યનું છે. જેટલું ગુપ્ત દાન કરશો એટલું જ તમારું ભાગ્ય ચમકશે. અને ત્રીજું, પોતાની વાણી પર સંયમ રાખો. બુધ પણ આઠમામાં જઈ રહ્યા છે. પોતાની વાણીને મીઠી રાખો, કોઈની નિંદા ના કરો, નહીં તો બનેલું કામ બગડી શકે છે. તો મારા પ્યારા મિથુન રાશિવાળાઓ, તેર જાન્યુઆરીથી સત્તર જાન્યુઆરીનો આ પ્રવાહ સપાટીથી ગહનતા તરફ જવાનો છે. શરૂઆતમાં અગિયાર તારીખ સુધી સંબંધોમાં થોડું ધૈર્ય રાખજો અને અંતમાં બાર તારીખ પછી પરિવર્તનને હૃદયથી અપનાવજો. સત્તર જાન્યુઆરીએ જ્યારે મંગળ ઉચ્ચના હશે તો તે સફળતા માટે તૈયાર રહેજો, જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. ડરવાની કોઈ વાત નથી, કારણ કે દેવગુરુ બૃહસ્પતિ પોતે તમારા લગનમાં બેઠા તમારી રક્ષા કરી રહ્યા છે. પોતાના આત્મવિશ્વાસને ઓછો ના થવા દેજો. આ બે હજાર છવ્વીસની શરૂઆત છે અને શરૂઆત આટલી ધમાકેદાર છે તો વિચારો અંત કેટલો શાનદાર હશે. જો તમને આ ગહન વિશ્લેષણ પસંદ આવ્યું હોય તો આ વિડિયોને લાઇક જરૂર કરજો.
કોમેન્ટમાં જય શ્રી મહાકાલ કે જય શ્રી રામ લખીને પોતાની હાજરી નોંધાવેજો. અને હા, જો અત્યાર સુધી સબસ્ક્રાઇબ નથી કર્યું તો બેલ આઇકન દબાવીને અમારા પરિવારનો હિસ્સા બનજો. આગામી વિડીયોઝમાં ફરી મળીશું, ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો, ખુશ રહેજો.